ડભોઇ શ્રી C N P F Arts and D N Science College placement cell દ્વારા કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે વોક ઇન ઇન્ટરવ્યૂનું આયોજન કરી ત્રેસઠ ઉપરાંત વિદ્યાર્થીઓને નોકરી મળે તે માટે આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ VADODARA જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રી C N P F Arts and D N Science કોલેજના ઉપક્રમે નિરમા કેમિકલ લિમિટેડના સહયોગથી સભા હોલ ખાતે બીએસસી અને એમએસસી કેમેસ્ટ્રી પાસ આઉટ વિદ્યાર્થીઓ માટે લેખિત ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છેલ્લા વર્ષમાં પાસ થયેલ ત્રેસઠ જેટલા વિદ્યાર્થીઓએ હાજર રહ્યા હતા. કંપનીના પ્રતિનિધિઓમાં પ્રોડક્શન મેનેજર તેમજ એચઆર મિનેશભાઈ પટેલ અને વિપુલભાઈ પંડિત આ પ્રસંગે હાજર રહી પ્રાથમિક સિલેક્શન કરવામાં આવ્યું હતું. ફાઇનલ વિદ્યાર્થીઓનું સિલેક્શન લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોલેજના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, આચાર્ય સુનિલ બી પટેલ, પ્લેસમેન્ટ સેલના કન્વીનર ડોક્ટર નિકુંજ એ ગોહિલ તેમજ M S C chemistry head of department Parashar mode તેમજ કોલેજ પરિવારના અધ્યાપકોએ હાજર રહી વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.